હાલો, જો વાડીએ પહોંચી ગયા અને ઓશિકા ભરવાનું શરૂ કરી દીધું. જો આટલું ભર્યું છે ઓશિકું, તો હવે બધા ભરીને પછી દેખાડશું તમને.
બોલતો નહીં લ્યા. હાલો, જો ઓશિકાન ધોકાવાનું ચાલુ કરી દીધું.
ધૂળકાવત પડે ને એટલે બીજી કોઈ હરખા થઈ જાય.
એટલે બસ બસ હે.
જો આ ખૂણો હજી ઓલો છે, જો ભરાય. હાલો, જય માતાજી બધાને. માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો અત્યારમાં જો મેં અમારા ધાબા પર ચડી ગયા છે અને ધાબા પર તો જો મેઘરવો બહુ છે, પણ તમને બહુ કાંઈ દેખાશે નહીં એવો. કેવું અત્યારનું વાતાવરણ આમ મસ્ત શાંત છે, હજુ દી પણ ઉગ્યો નથી એટલે સાજ સાજ અંધારું પણ છે. તો જો અસલ ઝાકળ આવ્યો છે, જો દેખાય છે ને.
હાલો, જય માતાજી બધાને. તો કેમ છો બધા? તમે પણ બધા મજામાં હશો કાં નિરાલી? તો આપણે પણ મજામાં જ છીએ. જો કે નાહી ધોઈને કપલેટ થઈને ચા પાણી પી લીધા અને હવે જો કામ શરૂ કરી દેવી ધીમે ધીમે. કાં હર્ષી ક્યાં ઓલો ગયો?
હું ગોતો હો,
લાઇટર ગોતું. જો હવે કે કેમ કે હવે ચાલુ કરી દેવી ધીમે ધીમે.
ઊભું રાખો લાઇટર.
હાલો, જો હવે કામ શરૂ કરી દેવી. જો આ આ તો તૈયાર છે અને આપણે તો આ રીતે બનાવી છે. આ હવે બે બાજુના હરિયા છે. જો આ તૈયાર થઈ ગયો બે બાજુ. આ રીતના બનાવીએ. આ હરિયા છે. જો આ આ રીતનું બનાવી નાખવાનું, થઈ જાય રેડી. જો આ તૈયાર મળશે. જો આ બાજુ ભીડ્યો.
જો કે આમાં તો આપણે કામ તો થઈ રહે, હરખાઈ બેસી એટલે દાડી વગું થઈ રહે, ત્રણસો રૂપિયાનું થઈ રહે. કાં કાં હર્ષિતભાઈ?
હાલો જો આ નાય ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જાવી ઓશિકા ભરવા. અમારા કાકાજીને છોડીને લગ્ન છે એટલે અહીંયા ઓશિકા ભરવા જવાનું છે. તો હવે હાલો આપણે જાવી, મોડું થઈ ગયું છે, માલ પૂરો કરવાનો હતો એટલે અગિયાર જેવું વાગી ગયું છે. તો હવે હાલો જાવી. જો અમારી નિરાલી બેન તૈયાર થઈ ગયા છે.
તો ચાલે ફૂલડા લેવા જાય છે.
જઈશું
અડા પડી રોજ દાદા રોલે.
રમેશ દાદા રમેશ
તો હાલો બધા રમેશ દાદા લે ફૂલડા લેવા.
જો ગાડી કમ્પ્લીટ છે તો હાલો હવે બધા ધીમા ધીમા હાલતા થઈ જઈએ.
હાલો બટા રોવાય નહીં. હાલો બે ગાડી બીજા
તો આપણે ગાડી ડેલા બહાર કાઢ વાળવી. તો ઠેલી ટીંગાડી દીધી છે. જો અમારે હર્ષિતભાઈ
ચાલુ કરો છે. તું આવે
હર્ષિતભાઈ તો બેસી ગયા, બેસી ગયો ને? હે ને ગાડી જવા જાવ ને?
હાલો દીકુ મોદડી પેલી હાલ બેટા.
હે ગાડી બજારે કાઢી ને? તો ગાડી બજારે કાઢી છે અને જોઈ જોઈ સાવી દેવા જાય છે. અને આપણે અહીંયા ઊભા છીએ. તો આ બાજુ તે જો હવે હાલો તો વાડીએ જઈને મળીશું. કાં તો બધા રેડી થઈ ગયા. હાલ તો જો ગાડી બહાર કાઢવાળી છે. કાં
હા
તો જો રેડી ને?
ગાડી બહાર કાઢવાળી. હા બીજા
હાલો હવે જવું છે ને? હાલો જો વાડીએ પહોંચી ગયા છે બી. અને જો આ છોકરા મીના રમવા, જો કેવા બે રમે. રમો છો ને? હે હે હર્ષિત, બે મીના રમવા રેતીમાં ઢગલો હે ને. પણ રસ કોઈ મસ્તીનો હે, લીલો ઘાસ. આ ઓશિકા ભરે, ઓશિકા ભરવાનું ચાલુ.
હાલો જો આ ઓશિકા ભરવાળા અને હવે મુખવાસ બનાવવાના. કલર જો બધા નોખા નોખા છે. આ પીળો કલર છે, આ લીલો કલર છે, આ કેસરી કલર છે અને આ લાલ ગુલાબી. જો આ ચાર કલર છે, આ ચારે કલર છે. કલર વાળા તલ કરી નાખ્યા છે, હવે હુકવાના બાકી છે, હુકાઈ જાય.
ફૂકવાના બાકી છે, મિક્સન કરવાના બાકી. હું કેતા મારે હા હું સાંભળી ગયો હું.
અને તપવાના હોય એમ ને?
હા તપવાના હોય આમ. હા કલર વાળા કર્યા હોય ને એટલે પાણી એમાં નાખ્યું હોય ને એટલે તપવા પડે.
પણ થોડા થોડા ના બધા કલર થોડો હમાય
ભલે ને ભેગા થઈ જાય પછી શેકવાના હોય ત્યારે બધા હારે કરીને શેકવાના હોય.
એવું હોય એમ ને?
હા
મમ્મી શેકવાના હે? હે હું કાંઈ ત્યારે જ તમે
હા
હીરા લે, તને ભાવે? હે
કલર વાળા હો તો ખાઈ જાવ.
હે જો મુખવાસનો કેટલા ઢગલો કર્યો હો. જો પણ આપણે તે મુખવાસ ફૂકવે છે એટલે અહીંયા આપણે ઊભા રહી ગયા છીએ. તો કે કલર કલરના મુખવાસ છે
કોણ છે? કોણ છે?
એટલે બસ એમ પટા પાડવાના હતા પછી. બસ હે હવે ફૂક્યું નાખ્યા ને.
હા, હવે આને હુકાઈ જાય પછી શેકીને બધે વરિયાળીને એવું ભેગું કરી નાખવાનું એટલે થઈ જાય મુખવાસ તૈયાર.
હવે આમાં શું શું નાખવાનું કે અત્યારે નહીં?
આમાં અત્યારે કાંઈ નહીં નાખવાનું, હજી આને શેકવાના.
ઠે જો તેપી દીધા તડકી એમ ને.
હા, બીજું આજ તો હુકાય નહીં.
હાલો જો તડકી તેપી નાખ્યા છે તો જો હવે તો એને હુકાવા દેવા પડે એમ કે છે.
બે જાવ ને. હાલો જો આ ઓશિકા ભરીને કમ્પ્લીટ કરવાના છે. હવે આટલા ઓશિકા ભર્યા છે ઢીંગલિયું વાળા અને આ છે ઓસાડ માયલા. તો જો આ બધા કમ્પ્લીટ કરવાના છે.
બોરા સમજો એવા બોરા આયા છે ને એની વાત જ આવે. આમ જો
જો આખી બોડી વળી ગઈ છે. આમ જો કેટલા મસ્ત બોરા.
અને વળે બધા મોટા મોટા બોરા છે.
ટબા ટબા હે ટબા.
અમારે એક ડબલું ભરી જવું કા.
હા, નિરાલી હાટું કા તને ભાવે ને બોરા? તે તું વીણતી નથી.
હું કાસા હોતા વીણું.
કાસા નો વીણાય, પાકા પાકા વીણાય. જો તાર પપ્પા જો બોડી ઉપર ચડીને પાકા પાકા વીણે છે.
મન કાસા જ ભાવે.
આમ જો પણ નખરા જ છે હો.
તે વીણવા બધા લકરા હોય તો હું.
હમ
આમ જો આખી બોડી કેવી મસ્ત ભરી બોરાની.
આમ જો મોટા વળે બોરા છે છે ને.
હમ હમ
ઈ મોટી બોડી.
ચાલો ખાવા બધા બોરા જો અમે ખાવી છે.
હાલો જો ઓશિકા ને એવું ભીરવાળ્યું, મુખવાસ બનાવી નાખ્યો અને પાછા અમાર વાડીએ આવી ગયા છે એમી. અને અમાર વાડીએ જો જરા કામ હતું તે આ જો લેન હેકેલે છે. એટલે પાણી નહીં પાવાનું, કેમ હેકેલી લીધી?
હા તો ભૂંદડા તોડી ન નાખે ને એટલે
ભૂંદડા પાણી ભર્યું હોય એટલે ભૂંદડા તોડ નાખે એવું હોય ને.
તોડી જ નાખે ને એટલે હંકેલવી પડે, નકર પછી ફરીને એક પણ પાવાનું છે.
ઠીક
પણ હજી એમ થાય કે ભૂંદડા તોડી નાખે ને તો હેરાન થઈ જાય,
ઠીક, એટલે હેકેલ લેવાની.
તે હેકેલવી પડે ને. આમ હેકેલી નાખી
જો એ લેન હેકેલવા માંડ્યા છે.
આમ કઈ શું કરવું?
તો આપણે જો પાણી ભર્યું હતું એ ખાલી કરાયું, ઓલ કોઈ હાંધો છોડ્યો અને એ લેન હેકેલા છે. ને અમારે હર્ષિત ને અમારી નિરાલી બે અમારી વાડીએ છે. તો હાલો આપણે એક એક કટકો હેકેલો ને હજુ એક કટકો બાકી છે, તો હાલો આપણે લેન હેકેલ નાખી. જો લેન હેકેલીને વી આયા, પણ અમારા હર્ષિતભાઈ રિહાણા આવીને જો.
હાલો લેન મેં હેકેલીને વીઆઈએ છે વાડીએ, અને વાડીએથી હવે જો કે પડામાં લસણ જોવા જવું છે, પછી આગળ ખબર પડે ક્યાં જવાનું થાય, કુવા હોદીને જવાનું થાય છે.
હાલો જો લેન હેકેલીને વાડીએ વી આયા છે અને અમારા હર્ષિતભાઈ જો રિહાઈ ગયા છે, તો હવે એને મનાવી અને પડામાં આટો મારવા જાવી. બે ત્રણ દીથી વાડીએ જ નતા આવ્યા. તો હવે આજના વિડીયોમાં આટલું જ તે. આજનો દિવસ અમારે જો આવો કંઈક રહ્યો, તો વિડીયો અમારો અહીંયા પૂરો કરવી છે. કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે Vaghela Raghu family blog. Search મારીને જોવાનું ભૂલતા નહીં.